પાણી ભરાઈ ગયો.
શું કરે?
વરસાદ
એટલી કરતો પણ હું જઉં છું કદાચ.
તો કા તમારે હું પહેલા બાદ થઈ ચૂક્યો, પણ રોજ ખોલ્યો ને.
હજુ અડધો જ ખોલ્યો અને હજુ તો આખો પૂરો નહીં ખોલ્યો, અડધો જ ખોલેલો ખાલી. આટલું તો પાણી આટલું હોય.
સ્વાગત છે ફરીથી તમારો મારા નવા વ્લોગમાં. તો કેમ છો? તો હાલ જઈ રહ્યા ખેતરમાં ઘેર અને વ્લોગ સ્ટાર્ટ કર્યો અને વિચાર્યું મુકેશ્વર જવાનું, કારણ કે પેલી ફેરી હમણાં ખાસા દાડા પહેલાં ચાર ડેમ છોડ્યા હતા એટલે નતા ગયા, એટલે કીધું કે આ જઈએ જોઈએ જોતા આવીએ. લગભગ એક ગેટ તો ખુલ્લો. હાલ બોલવામાં તકલીફ પડે કારણ કે આખી જીભે ચોદીઓ પડી. જુઓ તમે બતાવો, આ જોઈ શકતા હશો. એટલે બોલવામાં થોડી તકલીફ પડે, તો આપણે જઈએ સીધા મુકેશ્વર, એક મળી આવે. હાલો યાર, ડેમ છોડ્યો તો આવ્યો વધારે
ડાર્લિંગને ફોન કરું, ડાર્લિંગ કોલેજ
બધું પડી ગયું, પણ પાણી ભરાઈ ગયો વરસાદનો
શું કરે? દીપો જજો હજુ ખુલ્લું એટલે ફોન કરું.
ઉપર પડી ગયો. હું તમને બતાવું, સીડી જુઓ ખાલી અલગ ટાઈપના રીતે ઉપર જવાનું, પહેલાથી જવાય.
એવું હતા મોટો
પડી ગયો ગદા અને જુઓ પેલા ખાટલામાં છે, દેખાત નહીં. ઉપર બતાવું મંદિર ભોયરું છે અંદર એ સાઈડ.
એટલે તમે તો પલળી રહ્યા.
આ જુઓ ખાલી ડેમ બોખરો ભાણા એ ગદાને હાલ નહીં અંદર જોઈ શકો તમે.
ગેટ તોડ્યા હતા હમણાં પાણીના ચાર ગેટ
બાકી જુઓ, પહેલાં તો આખું ભરાઈ લીધું, પણ ડેમ છોડેલા એટલે થોડું એ પાણી તો વધારે છે.
છે જ નહીં આવતી. અરે મહાદેવનું મંદિર
ઉપર છીએ આપણે,
ઉપર દેખાય ને ગુફા, પણ એ તો
ઉપર છીએ આપણે હાલ ગાઈસ. અને ચારે માં બહુ મોસમ એવો છે, છોટરા વરસાદ આવી હાલ. તમે જોઈ શકો અંધારો અંધારો ચારે સાઈડ. બાકી ભાઈ કમ્પ્લીટ. હા, બધા જોઈશો.
આબુ હવે રજા અગિયારસો મેળવો.
આમ તો ગેટ પેલું મૂકો આગળ આગળ છોડી લઈ.
હા, એ શેભર ને પછી એથી હોય આવજો તે હવે કેમ્પ ચાલુ થયો તે
લાગે ખાલી ખતરનાક.
એટલી કરતો પણ કે હજી આજ તો
ગાઈસ, હું ઘરે તો કા તમારું હું પહેલાં બતાવી ચૂક્યો, પણ વધી ગયો પાણી હાલી, એટલે આવ્યા હતા એટલે કીધું બતાવી વસ્તુ.
હા, લૂમ જેવું છું કદાચ. રસ તે દસમના દિવસે આવી ગયો કાલ કાલ અગિયારસો મેળવો એટલે હવે આ તો
પેલું મગું ગુફા, ભીમની ગુફા, પેલું મગું પેલું મગું પખરો ભીમની ગુફા. હું તો પેલી ફેર બતાવી હતી.
એવું હોય.
અને પછી નેસે જવાનો રસ્તો યો ખાલી ભાઈ જુઓ આમાં અસલ.
તમે તો કોઈ લાયા નહીં, ઉતાવળમાં આયા ને ખાવાનું લાવો. વરસાદ હવે રહી ગયો.
તો ભાઈ અરે રે પહાડનો ગુફા. તો ભાઈ જુઓ પબ્લિક, એટલે નદી જેવું હેડે તો તમને લાગે નદી જેવું, પણ શેનું પાણી હેડે ખબર? ભાઈ પહેલાં ચારે ચાર ગેટ ખોલ્યા હતા, પણ હાલ એક જ ગેટ ખોલેલો, જોઈ શકો તમે. હવે આટલા પબ્લિક થોડી ગયા બાકી કને તમને કને રીતે બતાવે પલડી રહ્યા આપણે.
આ ડેમ હમણાં વચ્ચે ચાર છોડ્યા હતા એક હાથી, કારણ કે આખો ડેમ ભરાઈ ન છોડે ને તો આખો ડેમ તૂટી જાય અને બધું પાણી બહાર આવે.
હમ હા ભાઈ કીધું આપણે
આ ડેમ તો રહ્યો ને હવે તૂટવા જ મેળવો અડીને રેલો એટલે જૂનો થઈ ગયો પાછો ઇતિહાસ, એટલે કેટલો જૂનો પુલ આ,
જુઓ ખાલી ભાઈ,
કેટલું પાણી છે ખાલી જો કઈથી બતાવો
હાલ તો ઓછું પાણી થઈ ગયું ને. પેલા ચાર ખોલ્યા એટલે ચાર ખોલ્યા એટલે વધારે હતું,
ઉપાય ના રહે છે. હવે તો ઓછું થઈ ગયું, હેઠ ઉપર પાણી ચાર ખોલ્યા એટલે હજુ અડધો જ ખોલ્યો અને હજુ તો આખો પૂરો નહીં ખોલ્યો, અડધો જ ખોલેલો ખાલી.
અને અડધો જ ખોલ્યો ને.
આટલું તો પાણી આટલું હોય.
કેટલું યાર કેટલું રાખે પેલી એરિયા. ચાર ખોલ્યા ને એટલે ઉભું ના રહેવાય બ્રો.
તાણા જો પબ્લિક શું બધું કઈ
ભાઈ ઉપર જોઈ શકો મેળો એટલે અમે જ્યાં હતા, હાલ જાન થઈ જઈએ ઉપર મંદિર ને જતા.
એ તું પાણી તો કેવો અવાજ આવે.
ગાઈસ વાગ્યા છે હાલ વાગે પાંચના પંદર છે, પાંચના પંદરે હવે હું ખેતરમાં જઈ રહ્યો. પાંચના પંદરે, કારણ કે ઘેર મહેમાન આવ્યા, હવે મોડું થઈ ગયું એટલે પાંચના પંદરે ખેતરમાં ગયો. મામીને બધા ગયો થોડો હમણાં જ, અને હું થોડો હવે મોડો જઉં તો જઈએ ડાયરેક્ટ ખેતરમાં આવા. અને બાકી યાર બ્લોગ લગભગ એનો જ બન્યો છે, પાંચથી છ છ છ મિનિટનો જેવો બન્યો છે, કારણ કે એ હું વધારે શૂટ નહોતું કર્યું, કારણ કે પહેલાં જ તમને બતાવેલું હોય, જે નહોતું બતાવ્યું એના ઉપર પેલી સાઈડ નતા જતા, કારણ કે ગેટ ખુલ્લા હતા એટલે જવા નતા જતા. તો આપણે જઈએ ખેતરમાં. તો ગાઈસ આપણે હવે જઈએ છીએ અગિયાર વાગે છે વાગે છે છ તેરથી આજ ઘેર જઈએ અને ટ્રેક્ટર અંગાત જઈએ, કારણ કે ટ્રેક્ટર વહેલું આવે એટલે ટ્રેક્ટર અંગાત ગયા જઈએ દૂધ લઈને. હવે થોડા મિનિટ મતલબ છ તેરથી છ નીચે નીકળી જાવ તો જઈએ હવે સીધા ઘેર. અને હવે વ્લોગને કરીએ હવે કણે જ એન્ડ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા વ્લોગ સાથે. હવે અંબાજીના વ્લોગ વિચારું ન હોવાનું તો ન હોય એના ચડે અંબાજીનો વ્લોગ. તો મળ્યા નવા વ્લોગ સાથે.